Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ઘણા દિવસોથી માથાભારે તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દરમિયાન ઘણા સામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. હવે આ જ કડીમાં આજે તંત્રની બુલડોઝર કાર્યવાહી યથાવત છે. જુહાપુરા વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તંત્રએ નામચીન મોહમ્મદ મુશીર કુરેશીની ગેરકાયદેસર મિલકત તોડી પાડી છે. મોહમ્મદ મુશીર કુરેશી ઉર્ફે મુશીર ડોન પર જુગાર, આર્મ એક્ટ સહિતના અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. વેજલપુર વિસ્તારમાં ખંડણી, જમીન, મકાન કે દુકાન પડાવી લેવા સહિતની ગુનાહિત પ્રવૃત્તિઓમાં તે સામેલ છે. આ ઉપરાંત મોહમ્મદ મુશીરના અન્ય સાગરીતો પર પણ કાર્યવાહી થશે. મુશીર હવેલી તરીકે ઓળખાતી ગેરકાયદેસર મિલકત પર બુલડોઝર ફરી વળ્યું છે. સામે આવેલી વિગત અનુસાર મોહમ્મદ મુશીરે અંદાજે ચાર વીઘામાં આલિશાન બંગલો બનાવ્યો હતો. અમદાવાદના વેજલપુર પોલીસ દ્વારા ફતેવાડી કેનાલ પાસે આંતરિયાળ ભાગમાં આવેલી મુશીરની હવેલી તરીકે જાણીતી ગેરકાયદે મિલકત તોડી પાડવામાં આવી છે. આ અંગે વેજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ ચૌહાણે જણાવ્યું હતું કે આ જગ્યા ખેતીલાયક છે, નહીં મોટા રૂમ અને સ્વિમિંગ પુલ જેવી વ્યવસ્થા છે. આ જગ્યા ઇકબાલના નામે છે, પરંતુ તે મુશીર ઉપયોગ કરે છે અને હાલ એને તોડી પાડવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.